મરોડ ક્રિકેટ એસોસિએશન દ્વારા સિનિયર ટીમ અને અંડર 20 ની ટીમની પસંદગી પ્રક્રિયા યોજાશે. આગામી 10 અને 11 માર્ચના રોજ દેલાવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ મહેસલી ખાતે યોજાશે. જરૂરી આધાર પુરાવા સાથે ગ્રાઉન્ડ પર કિટ અને સફેદ ડ્રેસ પહેરી હાજર રહેલા જિલ્લા ક્રિકેટરોની અપીલ કારાઈ હતી. બરોડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આગામી 9 એપ્રિલ થી 16 એપ્રિલ દરમિયાન ગુજરાત ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ અંતર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટ સુરત ખાતે યોજવામાં આવેલ છે. જે ટુર્નામેન્ટમાં સિનિયર અને અંડર ત્રેવીસની ટીમો ભાગ લેશે જિલ્લાની બંને વિભાગની ટીમની પસંદગી માટે આગામી દસ થઈ અગિયાર માર્ચના રોજ ભરૂચના ભેંસલી સ્થિત ડેડાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પસંદગી કેમ્પ યોજનાર છે સવારે આઠ કલાકની પસંદગી શરૂ થશે જિલ્લાની ટીમમાંથી ક્રિકેટ રમવા ઈચ્છતા ક્રિકેટર આ કેમ્પમાં ભાગ લઈ શકશે જેમાં સફેદ ડ્રેસ સાથે ક્રિકેટ કીટ ઉપરાંત પાસપોર્ટ ફોટો લાઇસન્સ કોપી સ્કૂલ કોલેજ જીઆર નંબરનું વાળું બોનોફાઇટ સર્ટી એસએસસીની હોલ ટિકિટની કોપી જીઆર નંબર સાથે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પૈકી કોઈ પણ બે ડોક્યુમેન્ટ તેમજ તેની જેરોક્સ કોપી સાથે હાજર રહેવા જિલ્લા એસોસિએશનના માનદ મંત્રી ઇસ્ટિયા પઠાણનું જણાવવાનું હતું સિલેક્શન કમિટીના ચેરમેન ઇસ્માઈલ મતાદાર તેમજ વધુ વિગત માટે સિનિયર ટીમ કોચ મકબૂલ પટેલ અને અંડર ટેવિસ ટીમના કોચ અક્ષય પટેલનો સંકલ્પ કરવા એસોસિએશનમાં પ્રમુખ દુષ્યંત પટેલ તેમજ સભ્યોએ અપીલ કરી હતી હું ઇસ્માઇલ મતાદાર વાઇસ પ્રેસિડન્ટ ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના નેજર હેઠળ આંતર જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થવા જઈ રહ્યું છે એના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંડર ટ્વેન્ટી થ્રી અને સિનિયર કેટેગરીની જે ટીમ બનવા જઈ રહી છે એના માટેનું સિલેક્શન દસ માર્ચ અને અગિયાર માર્ચ છે ડેલાવાળા સ્પોર્ટ્સ ક્લબ ફેન્સલી ખાતે સવારે આઠ વાગ્યાથી આખો દિવસ રાખવામાં આવેલ છે અને આ બંને કેટેગરીની મેચો નવ એપ્રિલ બે હજાર ચોવીસ થી લઈને સોળ એપ્રિલ સુધી સુરત ખાતે આવશે અને કેટેગરી છે એની કટ ઓફ કે એક નવ બે હજાર એક ના દિવસે અથવા ત્યાર પછી જન્મેલ દરેક ખેલાડી અંડર ટ્વેન્ટી થ્રી કેટેગરીમાં આવી શકશે અને ડોક્યુમેન્ટ જે માન્યતા આપવામાં આવેલ છે એ ડોક્યુમેન્ટ છે પાસપોર્ટની કોપી ડ્રાઇવિંગ લાયસન્સની કોપી સ્કૂલ અને કોલેજ નું જીઆર નંબર વાળું બોનોફાઈડ સર્ટિફિકેટ એસએસસી ની હોલ ટિકિટ ની કોપી અથવા જીઆર નંબર સાથે નું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આ પાંચ આઈડી માંથી પ્રૂફ માંથી કોઈ પણ બે ની ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અને ઝેરોક્સ સાથે લઈને તમારે આવવાનું રહેશે માટે હું ભરૂચ ના દરેક ક્રિકેટરને આ મેચ થકી હું આમંત્રણ આપવા માંગુ છું દરેક પ્લેયર નવ દસ અને અગિયાર માર્ચ બે હજાર ચોવીસ ના સવારે આઠ વાગે મેળાવાળા સ્પોર્ટ્સ ક્લબ ઉપર અ પોતાની કિટ અને વ્હાઈટ ડ્રેસમાં હાજર રહે અને ત્યાં આપણે સિનિયર ટીમના કોચ મકબૂલ પટેલ અને અંડર ટ્વેન્ટી થ્રી ના કોચ અક્ષય પટેલનો સંપર્ક કરે એ આ થકી હું આપ સૌને મેસેજ આપવા માંગુ છું થેન્ક યુ સો મચ